શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ Shukravar ni varta, માં વૈભવ લક્ષ્મી વ્રતની કથા મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો Laxmi પ્રચોદયાત. બોલો માતા મહાલક્ષ્મીની જય, મા અષ્ટલક્ષ્મીની જય. મિત્રો, વૈભવલક્ષ્મી વ્રત એ માતા મહાલક્ષ્મીનું વ્રત છે, વિષ્ણુપ્રિયાનું વ્રત છે. વૈભવનો અર્થ થાય છે સમૃદ્ધિ, જાહો જલાલી, ધન, પૈસો, દોલત, શક્તિ, બળ અને ઐશ્વર્ય. વૈભવલક્ષ્મી વ્રત કરનારને આ સર્વે ગુણો પ્રાપ્ત થાય છે માની કૃપાથી. વૈભવલક્ષ્મી વ્રત આમ તો ઘણું સીધું સાદું વ્રત છે, પરંતુ છતાં પણ હંમેશા માના વ્રત જે હોય છે તેમાં અમુક નિયમો પાળવાના હોય છે. જેમ કે વૈભવલક્ષ્મી વ્રત કરનાર સૌભાગ્યવતી બહેનો જો આ વ્રત કરે તો તેનું ફળ ઉત્તમ મળે છે. પરંતુ જો સૌભાગ્યવતી ના હોય, કુંવારિકા પણ આ વ્રત શ્રદ્ધાથી કરે તો તેની મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. સ્ત્રીને બદલે પુરુષો, ભાઈઓ પણ આ વ્રત કરી શકે છે, ઉત્તમ ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. કારણ કે મા જગતજનની મહામાયા જોગમાયા માતા દેવી Laxmi સૌની મા છે, દરેક જીવની મા છે. માટે માનું વ્રત કરવામાં સ્ત્રી પુરુષનો ભેદ હોતો નથી. સર્વે જીવ ઉપર મા કૃપા અવશ્ય કરે છે. જે ભક્તો ભાવથી શ્રદ્ધાથી માની ઉપાસના કરે છે, પૂજા કરે છે, વ્રત કરે છે. આ વ્રત શ્રદ્ધા અને પવિત્ર ભાવથી કરવું જોઈએ. કંટાળો આ વ્રતમાં લાવવો ન જોઈએ. વ્રત દર શુક્રવારે કરવાનું હોય છે. શુક્રવારે જ્યારે પણ વ્રત આરંભ કરીએ ત્યારથી અગિયાર કે એકવીસ શુક્રવારની માનતા માનવાની હોય છે. ત્યારબાદ જો વ્રતની પુસ્તિકા હોય તો તેમાંથી વાર્તા કથા સાંભળવી અથવા આ વિડીયો પણ સાંભળી શકાય છે. આમાં સંપૂર્ણ જાણકારી વૈભવલક્ષ્મી વ્રતની આપેલી છે. શાસ્ત્રીય વિધિ પ્રમાણે જ વ્રત કરવું જોઈએ. માનતાના શુક્રવાર પૂરા થાય એટલે વિધિપૂર્વક અને શાસ્ત્રીય રીતે જ તેનું ઉજવણું કરવું જોઈએ. આ વિધિ તદ્દન સહેલી છે. શાસ્ત્રીય રીતે વિધિપૂર્વક વ્રત ન કરવાથી વ્રતનું ફળ મળતું નથી. એકવાર વ્રત પૂરું થાય પછી ફરી માનતા માની શકાય છે, ફરી વ્રત કરી શકાય છે. મા લક્ષ્મીજીના અનેક સ્વરૂપો છે. વળી મા લક્ષ્મીજી શ્રીયંત્રથી જ રીઝે છે. માટે વૈભવલક્ષ્મી વ્રત કરનારે પ્રથમ શ્રીયંત્રનું પૂજન અવશ્ય કરવું જોઈએ. આ ઉપરાંત જો વ્રતની પુસ્તિકા હોય, વૈભવલક્ષ્મી વ્રતની પુસ્તિકા હોય, તેમાં યંત્રનો ફોટો પણ આપેલો છે.
અને ઘરે પણ આપણે શ્રીયંત્ર વસાવી શકીએ છીએ, ચાહે તાંબાનું હોય, પંચધાતુનું હોય, ચાંદીનું હોય કે પછી યંત્રનો ફોટો હોય, તેની પણ વંદના કરી શકાય છે. શ્રીયંત્રનું પૂજન કરવું જોઈએ દર શુક્રવારે, ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. વ્રતના દિવસે સવારથી જ જય મા Laxmi, જય મા Laxmi એવું મનમાં રટણ કરવું જોઈએ. શુક્રવારે પ્રવાસમાં કે બહાર જવાનું થાય તો તે શુક્રવાર છોડી દેવો જોઈએ અને ત્યાર પછીનો શુક્રવાર, એટલે કે આપણે જે શુક્રવારે ઘેરે જ છીએ ત્યારે જ આ વ્રત કરવું જોઈએ. અને જેટલા શુક્રવારની માનતા માનેલી હોય તેટલા શુક્રવાર આ વ્રત કરવું જોઈએ. શુક્રવારનું વ્રત કરનારે સાંજે સૂર્યાસ્ત પછી માતા મહાલક્ષ્મીની પૂજા કરવાની હોય છે. ઘરમાં જ્યાં શુભ સ્થાન હોય, પૂજા સ્થાન હોય તે રૂમની આસપાસ જ પૂર્વ દિશા તરફ કે ઉત્તર દિશા તરફ મોં કરીને એક બાજોઠ ઢાળીને તેની ઉપર લાલ વસ્ત્ર પાથરીને માતા મહાલક્ષ્મીનો, વૈભવલક્ષ્મીનો ફોટો રાખવો જોઈએ. શ્રીયંત્રને સ્થાપિત કરવું જોઈએ. ત્યારબાદ માતાની ડાબી બાજુ કુંભ સ્થાપન કરવાનું હોય છે. તાંબાનો કે ચાંદીનો, પિત્તળનો કે સ્ટીલનો, જે આપણા ઘરમાં હોય તે પ્રમાણે તે લોટો રાખવો. લોટાની નીચે એક ચોખાની નાની ઢગલી કરવી. ઢગલી પર પાણી ભરેલો તાંબાનો લોટો રાખવાનો હોય છે. તેની ઉપર જળવાળી વાટકી મૂકવાની. તે વાટકીમાં ચાંદીનો સિક્કો રાખી શકાય છે, સોનાનો દાગીનો રાખી શકાય છે અથવા રોકડો રૂપિયો પણ ચાલે. ત્યારબાદ માની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી માનું પૂજન કરવાનું હોય છે. નૈવેદ્યમાં દૂધની ખીર ધરવી ઉત્તમ મનાય છે. માને ખીર અતિ પ્રિય છે. ત્યારબાદ માની પૂજા કરતી વખતે લાલ રંગનું ફૂલ ચડાવવું જોઈએ. વૈભવલક્ષ્મી વ્રતમાં લાલ વસ્ત્ર ધારણ કરીને પણ પૂજન કરી શકાય છે. આવી જ રીતે દર શુક્રવારે માનું પૂજન કરવું. પૂજન થઈ ગયા પછી જે લોટાનું પાણી છે તે તુલસી ક્યારે રેડી દેવું. ચોખા જે છે તે પક્ષીને ચણમાં નાખી દેવા અને પ્રસાદી પોતે પણ લેવી એક ટાઈમ ભોજન કરતી વખતે અને ઘરમાં બધાને આપવી. આમ ઘરમાં શુભ વાતાવરણ અવશ્ય સ્થાપિત થશે. ધીરે ધીરે સકારાત્મક પ્રભાવ ઘરમાં દેખાશે. માતા મહાલક્ષ્મી સૌભાગ્ય દેનારી છે. ઘરમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ થશે. વ્રતનું ઉજવણું ઘણું સહેલું છે. વ્રતમાં સાત કુંવારિકા અથવા સાત સ્ત્રીઓ સૌભાગ્યવતી બહેનોને કંકુનો ચાંદલો કરીને શાસ્ત્રીય વિધિથી ઉજવણું કરીને વ્રતની ચોપડી જો પાસે હોય તો ભેટ આપી શકાય.
નહીતર માતા મહાલક્ષ્મીની આ વૈભવલક્ષ્મી વ્રતની વિધિ કહેવી, સંભળાવવી તથા માની કૃપા પ્રાપ્ત કરવા માટે માના ચમત્કારની વાત પણ આ ભક્તોને કહેવી કે ઘરમાં આ વ્રત કરવાથી કેટલી સુખ શાંતિ રહે છે. આવી રીતે મા વૈભવલક્ષ્મી વ્રતનો ફેલાવો કરવો જોઈએ. વ્રતના શુક્રવારે બહેનોને જો માસિક અણચળ હોય, સૂતક હોય તો શુક્રવાર છોડી દેવો જોઈએ અને ત્યાર પછીના શુક્રવારે વ્રત લેવું જોઈએ. કુલ જેટલા શુક્રવારની માનતા માની હોય તેટલા શુક્રવાર આ વ્રત પૂરા કરવા. વ્રતની શરૂઆત કરતી વખતે Laxmi સ્તવનનો પાઠ અવશ્ય કરવો જોઈએ. ત્યારબાદ વ્રતના દિવસે બને તો ઉપવાસ કરવો અથવા સાંજે જ્યારે માતાજીની પૂજા થાય પછી પ્રસાદ લઈને એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે, ફળાહાર પણ લઈ શકાય છે. જેવી જેની શ્રદ્ધા એ પ્રમાણે માની સામે સંકલ્પ કરવો જોઈએ. જ્યારે શુક્રવારના વ્રતનો આરંભ કરીએ ત્યારબાદ એ જ પ્રમાણે દર શુક્રવારે વ્રત કરવું. જો મનુષ્ય અશક્ત હોય અને માનું આ વ્રત કરવા માંગતા હોય તો બે ટાઈમ ભોજન કરીને પણ આ વ્રત કરી શકાય છે. એટલે કે સાંજે માતા મહાલક્ષ્મીની વિધિ વિધાનથી પૂજન કરીને માની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. મહત્વની વાત એ છે કે આ વ્રત કરનાર ઉપર વૈભવલક્ષ્મી માની કૃપા સદૈવ રહે છે. અખંડ શ્રદ્ધા અને ભાવ રાખીને જો આ વ્રત કરવામાં આવે તો મા મનોકામના અવશ્ય પૂરી કરે છે. તો મિત્રો, આપણે સાંભળી વૈભવલક્ષ્મી વ્રતના જે નિયમ છે પાળવાના તે તથા વૈભવલક્ષ્મી વ્રતની વિધિ પણ સાંભળી. હવે આપણે સૌપ્રથમ વૈભવલક્ષ્મી વ્રતની કથા સાંભળીએ. એ પહેલાં Laxmi સ્તવનનો પાઠ સાંભળીશું. ત્યારબાદ અષ્ટલક્ષ્મી માતાજીને નમન કરીશું, શ્રીયંત્રને નમન કરીશું. યા રક્તાંબુજવાસિની વિલસિની ચંડાસુ તેજસ્વિની, યા રક્તા રુધિંબરા હરિસખી, યા શ્રી મનહોલાદિની, યા રત્ના કરમંથના પ્રગટિતા વિષ્ણુ સ્વયા ગેહિની, સા મામ પાતુ મનોરમા ભગવતી Laxmi ચ પદ્માવતી. અર્થાત જે લાલ કમળમાં રહે છે, જે શોભા આપનારી છે, જે પ્રચંડ તેજ કિરણો ધરાવે છે, જે સંપૂર્ણપણે લાલ છે, જે રુધિરરૂપી વસ્ત્રો ધરાવે છે, જે ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે, જે Laxmi મનને આનંદ આપે છે, જે સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયેલા છે, જે પોતે વિષ્ણુ ભગવાનના પત્ની છે, જે પદ્મમાંથી જન્મેલા છે અને જે અતિશય પૂજ્ય છે, તેવા હે Laxmi દેવીજી, મારી રક્ષા કરો. આ રીતે Laxmi સ્તવનનો પાઠ કરીને ત્યારબાદ અષ્ટલક્ષ્મી માતાજીને પ્રણામ કરવાના હોય છે. જય માં ગજલક્ષ્મી માં, જય માં અધિલક્ષ્મી માં, જય માં વિજયાલક્ષ્મી માં, જય માં ઐશ્વર્યલક્ષ્મી માં.
જય માં વીરલક્ષ્મી માં, જય માં ધાન્યલક્ષ્મી માં, જય માં સંતાન Laxmi માં. ત્યારબાદ શ્રીયંત્રનું પૂજન કરીને શ્રીયંત્રને પ્રણામ કરીશું. સાક્ષાત શ્રીયંત્ર માતા મહાલક્ષ્મીનું સ્વરૂપ છે, માટે વૈભવલક્ષ્મી વ્રત કરનારે શ્રીયંત્રનું પૂજન અવશ્ય કરવું જોઈએ. અથવા જો શ્રીયંત્ર ઉપલબ્ધ ન હોય પાસે તો મનમાં શ્રીયંત્રની ભાવના કરીને પ્રણામ કરવા જોઈએ. આ વિધિ પૂર્ણ થાય ત્યારબાદ વૈભવલક્ષ્મી વ્રતની કથા સંભળાય છે. બોલો માતા મહાલક્ષ્મી વૈભવલક્ષ્મીની જય. વૈભવલક્ષ્મી વ્રતની કથા. એક ઘણું મોટું શહેર હતું. આ શહેરમાં લાખો માણસો રહેતા હતા. પહેલાંના જમાનામાં માણસો એકબીજાની સાથે રહેતા અને બેસતા, પણ નવા જમાનાના માણસોનો સ્વભાવ જ જુદો છે. આ શહેરમાં માણસો સૌ પોતપોતાના કામમાં ગુલતાન હતા. કુટુંબના માણસોને પણ કોઈ કોઈની પડી ન હતી. ભજન, કીર્તન, ભક્તિ, પરોપકાર, દયા, માયા આવા સંસ્કાર ઓછા થઈ ગયા હતા. શહેરમાં બદીઓનો પાર ન હતો. દારૂ, જુગાર, રેસ, સટ્ટો, વ્યભિચાર, ચોરી વગેરે અનેક ગુનાઓ શહેરમાં બનતા હતા. કહેવત છે કે હજારો નિરાશામાં એક અમર આશા છુપાઈ હોય છે. તેમ આટલી બધી બદીઓ હોવા છતાં પણ શહેરમાં કોઈ કોઈ સારા માણસો પણ રહેતા હતા. આવા સારા માણસોમાં શીલા અને તેના પતિનો સંસાર ગણાતો હતો. શીલા ધાર્મિક વૃત્તિની અને સંતોષી હતી. તેનો પતિ પણ વિવેકી અને સુશીલ હતો. શીલા અને તેનો પતિ ઈમાનદારીથી જીવન જીવતા હતા. તેઓ કોઈની નિંદા ગુથલી કરતા ન હતા અને પ્રભુ ભજનમાં સુખેથી સમય પસાર કરતા હતા. એમનો સંસાર આદર્શ સંસાર હતો. શહેરના લોકો એમના સંસારના વખાણ કરતા થાકતા ન હતા. શીલાનો સંસાર આવી રીતે સુખમાં ચાલી રહ્યો હતો, પણ કહ્યું છે કે કર્મની ગતિ ન્યારી છે. વિધાતાએ લખેલા લેખ કોઈ વાંચી શક્યું નથી. માણસનું ભાગ્ય ઘડીકમાં રાજાને રંક બનાવે છે અને રંકને રાજા બનાવે છે. શીલાના પતિના આગલા જન્મના કર્મ ભોગવવાના બાકી હશે તે તેને નબળી સોબત થઈ અને કહ્યું છે કે સોબત તેવી અસર. એ ન્યાયે તેને રાતોરાત કરોડપતિ થવાના સપના દેખાવા માંડ્યા. આથી તે અવળે ધંધે ચડી ગયો. કરોડપતિ થવાને બદલે રોડપતિ બની ગયો, યાની કે રસ્તે રખડતા ભિખારી જેવી તેની હાલત થઈ ગઈ. શહેરમાં દારૂ, જુગાર, સટ્ટો, રેસ, ચરસ, ગાંજો વગેરે બદીઓ બરાબર ફૂલી ફાલી હતી. તેમાં શીલાનો પતિ પણ ફસાયો. ભાઈબંધ દોસ્તો સાથે તેને દારૂ પીવાનો ચસ્કો લાગ્યો. રાતોરાત પૈસાદાર થવાના લોભે દોસ્તોની ચઢામણીથી તેને રેસ, જુગાર વગેરે રમવાનો શોખ લાગ્યો.
એટલે થોડા ઘણા બચેલા પૈસા, બૈરીના દાગીના બધું જ રેસ જુગારમાં ગુમાવી દીધું. આમ એક સમય એવો હતો કે સુશીલ પત્ની શીલા સાથે આનંદ કિલોલથી રહેતો હતો અને પ્રભુ ભજનમાં સુખપૂર્વક સમય પસાર કરતો હતો. તેને બદલે ઘરમાં દરિદ્રતા અને ભૂખમરો ફેલાઈ ગયો. સુખેથી ખાવા પીવાને બદલે તેને બે ટંકના પણ સાંસા પડવા લાગ્યા. શીલાને પતિની ગાળો ખાવાનો વખત આવ્યો. શીલા સુશીલ અને સંસ્કારી સ્ત્રી હતી. તેને પતિના વર્તનથી ખૂબ દુઃખ થયું, પણ તે ભગવાન ઉપર ભરોસો રાખીને મોટું મન કરીને દુઃખ સહન કરવા લાગી. કહ્યું છે કે સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવે જ છે, એટલે દુઃખ પછી સુખ આવશે જ એવી શ્રદ્ધા સાથે તે પ્રભુ ભક્તિમાં લીન રહેવા લાગી. આવી રીતે શીલા અસહ્ય દુઃખને સહન કરતા કરતા પ્રભુ ભક્તિમાં દિવસો પસાર કરતી હતી. ત્યારે એક દિવસ બપોરે તેને બારણે આવીને કોઈ ઊભું રહ્યું. શીલા વિચાર કરવા લાગી કે મારું તો દુઃખી અને દરિદ્રનું ઘર છે, મારે ત્યાં આવે વખતે કોણ આવ્યું હશે? તેમ છતાં બારણે આવેલાનો આદર કરવો આવા આર્ય ધર્મના સંસ્કારથી રંગાયેલી હોય તેણે ઊભા થઈને બારણું ઉઘાડ્યું. જોયું તો સામે એક માજી ઊભેલા હતા. માજી ઉંમરે મોટા દેખાતા હતા, પરંતુ એમના ચહેરા પર અપાર તેજ નીતરતું હતું. એમની આંખોમાંથી જાણે અમૃત ઝરતું હતું. એમનો ભવ્ય ચહેરો કરુણા અને પ્રેમથી છલકાતો હતો. એમને જોતા શીલાના મનમાં અપાર શાંતિ વળી. જો કે તે માજીને ઓળખતી ન હતી, છતાં માજીને જોતા જ તેના મનમાં આનંદ આનંદ વ્યાપી ગયો. તેણે માજીને આવકાર આપીને ઘરમાં તેડ્યા અને એકમાત્ર રહેલી ફાટી તૂટી સાદડી પર સંકોચથી બેસાડ્યા. માજીએ કહ્યું, કેમ શીલા, મને ઓળખી નહીં કે શું? શીલાએ સંકોચથી કહ્યું, માં, તમને જોતા જ બહુ આનંદ થાય છે, શાંતિ લાગે છે. એમ થાય છે કે જાણે ઘણા દિવસથી હું તમને શોધતી હતી, તે તમે જ છો, પણ કંઈ ઓળખાણ પડતી નથી. માજીએ હસીને કહ્યું, કેમ બેન, ભૂલી ગઈ કે શું? દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરમાં ભજન થાય છે ત્યારે હું પણ ત્યાં આવું છું. ત્યાં દર શુક્રવારે આપણે મળીએ છીએ. પતિ અવળી લાઈને ચડી ગયો એટલે શીલા દુઃખી દુઃખી થઈ ગઈ હતી અને દુઃખની મારી તે લક્ષ્મીજીના મંદિરે જતી ન હતી. બહારના લોકો સાથે ભળતા તેને શરમ આવતી હતી. તે યાદ કરવા મથી, પણ આ માજી તો યાદ જ ન આવ્યા. આથી માજીએ કહ્યું, તું લક્ષ્મીજીના મંદિરમાં કેવા સરસ ભજન ગવડાવતી હતી, હમણાં તું દેખાતી નથી એટલે મને થયું કે કંઈ સાજી માંદી તો નથી થઈ ગઈ ને? આમ વિચારીને હું તારી ખબર કાઢવા આવી છું. માજીના અતિ પ્રેમાળ શબ્દોથી શીલાનું હૃદય પીગળી ગયું. તેની આંખમાં આંસુ આવી ગયા. માજી આગળ તે ધ્રુસકે ધ્રુસકે રડી પડી. આ જોઈને માજી તેની નજીક ગયા, તેને વાસે હાથ ફેરવીને સાંત્વના આપવા માંડ્યા.
માજીએ કહ્યું, બહેન, સુખ અને દુઃખ તો તડકા છાંયડા જેવા છે. સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ તો આવે જ છે. તું હૈયે ધીરજ રાખ. તારા દુઃખની વાત મને કહે, તારું મન હળવું થશે અને દુઃખનો કોઈ ઉપાય મળી આવશે. માજીની વાત સાંભળીને શીલાના મનને શાંતિ થઈ. તેણે માજીને કહ્યું, માં, મારા સંસારમાં ખૂબ સુખ અને આનંદ હતા. પતિ પણ સુશીલ હતા. ભગવાનની કૃપાથી પૈસે ટકે પણ અમને સંતોષ હતો. અમે શાંતિથી ખાઈ પીને ઈશ્વર ભક્તિમાં સમય પસાર કરતા હતા. પણ અમારું ભાગ્ય રૂઠ્યું હશે તે મારા પતિને ખરાબ સંગત થઈ ગઈ. ખરાબ સંગતને કારણે દારૂ, જુગાર, સટ્ટો, રેસ, ચરસ, ગાંજો વગેરે ખરાબ લતે ચડીને તેમણે બધું પાયમાલ કરી નાખ્યું છે અને અમે રસ્તાના ભિખારી જેવા થઈ ગયા છીએ. ત્યારે માજીએ કહ્યું, બહેન, કર્મની ગતિ ન્યારી છે. દરેક માણસે કરેલા કર્મ તો ભોગવવા જ પડે છે. માટે તું ચિંતા ન કર. હવે તારા કર્મો ભોગવાઈ ચૂક્યા છે અને સુખના દિવસો જરૂર આવશે. તું તો લક્ષ્મીજીની ભક્ત છે. મા લક્ષ્મીજી તો પ્રેમ અને કરુણાના અવતાર છે. પોતાના ભક્તો ઉપર તેઓ હંમેશા દયાભાવ રાખે છે. માટે ધીરજ રાખીને તું માં વૈભવ લક્ષ્મીનું વ્રત કર, સૌ સારાવાના થશે. માં વૈભવ લક્ષ્મીનું વ્રત કરવાની વાત સાંભળીને શીલાના મોં પર ચમક આવી ગઈ. તેણે માજીને પૂછ્યું, માં, વૈભવલક્ષ્મી વ્રત કેવી રીતે થાય તે મને કહો, હું તે વ્રત જરૂર કરીશ. ત્યારે માજીએ કહ્યું, બહેન, માં વૈભવલક્ષ્મીનું વ્રત બહુ સહેલું છે. તેને વરદલક્ષ્મી વ્રત અથવા Laxmi વ્રત પણ કહેવાય છે. આ વ્રત કરનારના મનની તમામ આશા પૂરી થાય છે અને સુખ, સંપત્તિ, યશ પ્રાપ્ત કરે છે. આમ કહીને માજીએ વૈભવલક્ષ્મી વ્રતની વિધિ કહેવા માંડી. બહેન, વૈભવલક્ષ્મી વ્રત આમ તો સીધું સાદું વ્રત છે, પરંતુ ઘણા લોકો આ વ્રત ખોટી રીતે કરે છે એટલે તેનું ફળ મળતું નથી. ઘણા લોકો કહે છે કે સોનાના દાગીનાનું હળદર કંકુથી પૂજન કર્યું એટલે વ્રત થઈ ગયું, પરંતુ એવું નથી. વ્રત હંમેશા વિધિપૂર્વક અને શાસ્ત્રીય રીતે કરવું જોઈએ તો જ તેનું ફળ મળે છે. સોનાના દાગીનાનું પૂજન કરવાથી જ તેનું ફળ મળતું હોત તો આજે બધા લાખોપતિ બની ગયા હોત. સાચી વાત તો એ છે કે સોનાના દાગીનાનું વિધિ પ્રમાણે અને શાસ્ત્રીય રીતે પૂજન કરવું જોઈએ. વ્રતની ઉજવણી પણ વિધિસર અને શાસ્ત્રીય રીતે કરવી જોઈએ તો જ વૈભવલક્ષ્મી વ્રતનું ફળ મળે છે. આ વ્રત દર શુક્રવારે કરવું. વ્રત કરનારે નાહી ધોઈ સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને મનમાં જય મા Laxmi, જય મા Laxmi એમ બોલતા રહેવું. કોઈની નિંદા ન કરવી.
સાંજે દીવાબત્તી ટાણે હાથ પગ ધોઈને એક પાટલો ઢાળીને પૂર્વ દિશા તરફ મોં કરીને બેસવું. સામે પાટલો ગોઠવવો, તેના પર ધોયેલો સ્વચ્છ રૂમાલ પાથરવો. તેના પર ચોખાની નાની ઢગલી કરવી. તે ઢગલી પર પાણીનો ભરેલો તાંબાનો લોટો મૂકવો. લોટા પર નાની વાટકીમાં એક સોનાનો દાગીનો મૂકવો. સોનાનો ન હોય તો ચાંદીનો અથવા રોકડો રૂપિયો પણ ચાલે. પછી ઘીનો દીવો કરીને અગરબત્તી પ્રગટાવવી. મા લક્ષ્મીજીના ઘણા સ્વરૂપ છે. વળી મા Laxmi શ્રીયંત્રથી જ રીઝે છે, એટલે વૈભવલક્ષ્મી વ્રત કરનારે પ્રથમ શ્રીયંત્રનું પૂજન કરવું જોઈએ. ત્યાર પછી Laxmi સ્તવનનો પાઠ કરવો. ત્યાર પછી વાટકીમાંના દાગીના કે રૂપિયાને હળદર, કંકુ અને ચોખા ચડાવીને પૂજન કરવું. લાલ રંગનું ફૂલ ચઢાવવું. સાંજે બનાવેલી કોઈ મીઠી વસ્તુ પ્રસાદમાં ધરાવવી. ન બનાવી હોય તો ગોળ અથવા સાકર પણ ચાલે. પછી આરતી ઉતારવી. અગિયાર વાર સાચા હૃદયથી જય મા Laxmi, જય મા Laxmi બોલવું. પછી પ્રસાદ વહેંચવો. ત્યારબાદ વાટકીમાંનો દાગીનો કે રૂપિયો કાઢી લેવો. લોટાનું પાણી તુલસી ક્યારે રેડી દેવું. ચોખા પક્ષીને ચણમાં નાખી દેવા. આમ શાસ્ત્રીય વિધિથી વ્રત કરવાથી તેનું ફળ અચૂક જ મળે છે. આ વ્રતના પ્રભાવથી સઘળા પ્રકારના દુઃખ દૂર થાય છે, ધનની રેલમછેલ થાય છે, સંતાન ન હોય તો સંતાનની પ્રાપ્તિ થાય છે, સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે, કુંવારી કન્યાના કોટ પૂરા થાય છે. શીલા સાંભળીને ઘણી ખુશ થઈ. તેણે પૂછ્યું, માં, તમે મને વૈભવલક્ષ્મી વ્રતની વિધિ બતાવી તે હું જરૂર કરીશ, પરંતુ આ વ્રત કેટલો વખત કરવું તથા તેનું ઉજવણું કઈ રીતે કરવું તે કૃપા કરીને મને જણાવો. ત્યારે માજીએ કહ્યું, બહેન, ઘણા લોકો કહે છે કે વૈભવલક્ષ્મી વ્રત ગમે તેમ કરવું, પરંતુ એ વાત સાચી નથી. વૈભવલક્ષ્મી વ્રત મા લક્ષ્મીજીનું વ્રત છે. તે અગિયાર કે એકવીસ શુક્રવાર સુધી કરવાનું હોય છે. આપણે જેટલા શુક્રવારની માનતા માની હોય તેટલા શુક્રવાર આ વ્રત કરવું. વ્રતના છેલ્લા શુક્રવારે શાસ્ત્રીય વિધિ પ્રમાણે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં છેલ્લા શુક્રવારે દર શુક્રવારે કરીએ છીએ તેમજ વ્રતનું પૂજન વિધિ કરી નાળિયેર વધેરવું. આ દિવસે ખીરનો પ્રસાદ ધરાવવો. તે પછી સાત કુંવારી કે સૌભાગ્યવતી બહેનોને કંકુનો ચાંદલો કરીને વૈભવલક્ષ્મી વ્રતની એક એક પુસ્તિકા ભેટ આપી શકાય છે. ધનલક્ષ્મી સ્વરૂપ માતાનો પ્રસાદ આપવો. ત્યારબાદ માની છબીને વંદન કરીને લક્ષ્મીજીનું આ સ્વરૂપ જે વૈભવ આપનારું છે તેને મનોમન પ્રાર્થના કરવી. હે મા ધનલક્ષ્મી, મેં સાચા હૃદયથી તમારું વૈભવલક્ષ્મી વ્રત કર્યું છે, તો માતાજી અમારું કલ્યાણ કરજો, અમારા મનની વાત પૂરી કરજો, ધન વગરનાને ધન દેજો, સંતાન વગરનાને સંતાન દેજો, સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રાખજો, કુંવારી કન્યાના કોડ પૂરજો, તમારું વ્રત કરનારનું ગયેલું સુખ પાછું આપજો, અમને સૌને સુખી કરજો. ત્યારબાદ માની છબીને વંદન કરીને આંખે આંસકા લેવી અને માનો જયકારો બોલાવો.
માજી પાસેથી વૈભવલક્ષ્મી વ્રતની વિધિ સાંભળીને શીલાએ આંખો બંધ કરીને મનમાં ને મનમાં ત્યારે જ સંકલ્પ કર્યો કે હું પણ માજીના કહ્યા પ્રમાણે શ્રદ્ધાથી વિધિપૂર્વક શાસ્ત્રીય રીતે વૈભવલક્ષ્મી વ્રત એકવીસ શુક્રવાર સુધી કરીશ અને તેનું શાસ્ત્રીય વિધિથી ઉજવણું કરીશ. શીલાએ સંકલ્પ કરીને આંખો ખોલી તો ત્યાં કોઈ ન મળે. તે નવાઈ પામી કે માજી ગયા ક્યાં? આ માજી તે બીજું કોઈ નહીં પરંતુ સાક્ષાત માતા Laxmi હતા. શીલા લક્ષ્મીજીની ભક્ત હતી, તેથી તેઓ ભક્તને રસ્તો બતાવવા માટે માજીનું સ્વરૂપ લઈને શીલા પાસે આવ્યા હતા. બીજે જ દિવસે શુક્રવાર હતો. સવારે નાહી ધોઈને મનમાં ને મનમાં શ્રદ્ધાથી તેણે જય મા Laxmi, જય મા લક્ષ્મીનું રટણ કરવા માંડ્યું. સાંજ પડી એટલે દીવા ટાણું થયું. હાથ પગ ધોઈને શીલા પૂર્વ દિશા તરફ મોં કરીને બેઠી. ઘરમાં સોનાના દાગીના તો ઘણા હતા, પણ પતિદેવે ખરાબ સોબતે ચડીને બધા દાગીના ગીરવે મૂકી દીધા હતા. છતાં નાકમાંની જડ રહી ગઈ હતી. તે કાઢીને ધોઈને તેણે વાટકીમાં મૂકી. સામે પાટલા પર રૂમાલ પાથરીને તેના ઉપર ચોખાની નાની ઢગલી કરીને તાંબાનો પાણી ભરેલો લોટો મૂક્યો અને તેના પર જડવાળી વાટકી મૂકી. પછી માજીએ જે વિધિ બતાવી હતી તે પ્રમાણે વૈભવ લક્ષ્મી વ્રત કર્યું. ઘરમાં ચપટી ખાંડ હતી, તેનો પ્રસાદ ધરાવ્યો અને જ્યાં એ પ્રસાદ પતિને ખવડાવ્યો ત્યાં જ પતિના સ્વભાવમાં ફરક પડ્યો. તે દિવસે તેના પતિએ તેને મારઝૂડ ન કરી, તેને ઘણો આનંદ થયો. શીલાએ પૂરી શ્રદ્ધા ભક્તિથી એકવીસ શુક્રવાર સુધી વૈભવલક્ષ્મી વ્રત કર્યું. એકવીસમા શુક્રવારે માજીના કહ્યા મુજબ ઉજવણું કર્યું. સાત સ્ત્રીઓને વૈભવલક્ષ્મી વ્રતની સાત ચોપડી ભેટ આપી. પછી માતાજીના ધનલક્ષ્મી સ્વરૂપની છબીને વંદન કરીને ભાવથી મનોમન પ્રાર્થના કરવા લાગી. હે મા ધનલક્ષ્મી, મેં તમારા વૈભવલક્ષ્મી વ્રતની માનતા માનેલી તે આજે હું પૂર્ણ કરું છું. હે મા, અમારું કલ્યાણ કરજો, અમારા મનની વાત પૂરી કરજો. ધન વગરનાને ધન દેજો, સંતાન વગરનાને સંતાન દેજો, સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રાખજો, કુંવારીના કોડ પૂરજો, તમારું વ્રત કરનારનું ગયેલું સુખ પાછું આપજો, અમને સૌને સુખી કરજો. આમ બોલીને લક્ષ્મીજીના ધનલક્ષ્મી સ્વરૂપની છબીને વંદન કરીને આંખે આંસકા લગાડી અને માનો જયકારો બોલાવ્યો. બોલો મા વૈભવલક્ષ્મીની જય. આ રીતે શાસ્ત્રીય વિધિપૂર્વક શીલાએ શ્રદ્ધાથી વ્રત કર્યું અને તરત જ તે તેને ફળ્યું. તેનો પતિ જે ખરાબ સોબતે ચડી ગયો હતો તે એકદમ સુધરી ગયો અને પુષ્કળ મહેનત કરીને કામ ધંધો કરવા લાગ્યો. મા લક્ષ્મીજીના વૈભવલક્ષ્મી વ્રતના પ્રભાવથી તેને ધાર્યાથી પણ વધુ નફો થવા લાગ્યો. તેણે તરત જ શીલાના ગીરવે મૂકેલા દાગીના છોડાવી લીધા. ઘરમાં ધનની રેલમછેલ થઈ ગઈ. ફરી તે સુશીલ અને ધાર્મિક બની ગયો. ઘરમાં ફરી પહેલાના જેવી સુખ શાંતિ છવાઈ ગઈ.
વૈભવલક્ષ્મી વ્રતનો આ પ્રભાવ જોઈને મહોલ્લાની બહેનો પણ શાસ્ત્રીય વિધિપૂર્વક વૈભવલક્ષ્મી વ્રત કરવા લાગી. હે મા ધનલક્ષ્મી, તમે જેવા શીલાને ફળ્યા તેવા સૌને ફળજો, સૌના મનની વાત પૂરી કરજો, સૌને સુખ શાંતિ આપજો. જય ધનલક્ષ્મી માં, જય વૈભવલક્ષ્મી માં. તો મિત્રો, આપણે સાંભળ્યું શુક્રવાર સ્પેશિયલ માતા મા વૈભવલક્ષ્મી વ્રતની કથા, વિધિ, મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. માને આપણે પ્રાર્થના કરીએ કે હે મા સિંધુસુતા, હે મા વિષ્ણુપ્રિયા Laxmi, કરો કૃપા, અમારા હૃદયમાં કરો વાસ, મનોકામના સિદ્ધ કરો, પૂરો મારી આસ. બોલો માતા મહાલક્ષ્મીની જય, મા વૈભવલક્ષ્મીની જય, મા અષ્ટલક્ષ્મીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.